અહીંયા બોર્ડ મારેલું છે કે પેંડા, સિગરેટ, અગરબત્તી, દિવેલ વગેરે અહીંયા ધરાવવું. જો અહીંયા ધરાવવાનું આવે છે. અહીંયા મોજનો એમ છે, mamadev નો એમ છે. તો તમને mamadev ના દર્શન કરાવીએ. ચલો, આ છે mamadev.
બાજુમાં તેમનો હાથ છે. અહીંયા સાથે ચામુંડા માના પણ દર્શન કરી લો. સાથે ખોડિયાર માતા પણ છે અને વાસંગી દાદા પણ છે. અહીંયા આવી રીતે બિસ્ટોલને mamadev ને પીવડાવવામાં આવે છે. પછી અગરબત્તી, અત્તર, પેંડા વગેરે અહીંયા જ ધરાવવામાં આવે છે mamadev ને. અહીંયા લોકો પોતાની મનોકામનાઓ માંગે છે mamadev પાસે અને mamadev ને એવી પ્રાર્થના કરે છે કે એમની ઈચ્છા પૂર્ણ થઈ જાય તો તેઓ અહીંયા પેંડા ધરાવે છે, બિસ્ટોલ ધરાવે છે અને અગરબત્તી ધરાવે છે, અત્તર ધરાવે છે. તો જે કોઈની ઈચ્છા હોય તો તે મનમાં ને મનમાં mamadev ને યાદ કરે છે અને ઈચ્છાઓ પૂર્ણ કરે થયા બાદ અહીંયા પોતાની યથાશક્તિ પ્રમાણે અઢીસો પાંચસો કિલો જેવા પેંડા ધરાવે છે. જે લોકોને સંતાન ના થતા હોય તો તેઓ લોકો મન્નત માંગે છે કે સંતાન થયા બાદ તેમને દીકરો દીકરી જે કંઈ થાય તો તેમને અહીંયા દર્શન કરવા લઈને આવે છે, એવી મનોકામના mamadev પાસે માંગે છે અને દર્શન કરવા આવે છે અને એમના ફોટોઝ અહીંયા લગાવે છે આવી રીતે. હેલો ફ્રેન્ડ્સ, આ છે મારી ક્રીવા, પછી આ છે મારી ભાભી, આ છે મારો ભાઈ જે પેંડા ખાવામાં મશગુલ છે અત્યારે, આ છે મારી મમ્મી, આ છે મારા બા, આ છે મારી સિસ્ટર ચારુ. તો બધા પેંડા ખાય છે અને હું તો ચાલો બધા પેંડા ખાવા. અહીંયા પેંડાની પ્રસાદી બહાર લઈ જવાતી નથી અને એઠા મોઢે પણ જવાતું નથી, તો એનું ખાસ ધ્યાન રાખવું. જો કોઈ પણ અહીંયા આવો અને માનતા રાખો તો એઠા મોઢે બહાર જવાતું નથી અને અહીંયાનું પાણી પીને પછી જ બહાર નીકળવું એવું કહેવામાં આવે છે.
એવું એક વાત કહેવામાં આવેલું કે કોઈ એઠા મોઢે ગયેલું તો એમની સાથે એક્સિડન્ટ કે એવું થયેલું, તો એનું ધ્યાન રાખવું કે તમે જ્યારે પણ અહીંયા આવો તો એઠા મોઢે બહાર ના નીકળો, એનું ધ્યાન રાખજો. અને પેંડાની પ્રસાદી પણ અહીંયા જ મૂકીને જવી પડે છે વધે તો, એને બહાર કઢાતી નથી. તો તમે જ્યારે પણ આવો તો એનું ધ્યાન રાખજો. તો આપણે આજે આ mamadev નો blog છે. મારી મમ્મી છે પાછળ, અહીંયા છોકરાઓ રમ ધમાલ મસ્તી કરે છે. કેમ છો બચ્ચાઓ? તો આ blog હું અહીંયા જ એન્ડ કરું છું. અમે જઈએ છીએ હવે ઘરે, તો ત્યાં સુધી નેક્સ્ટ વિડીયોમાં સુધી બાય બાય. હા, મારા પહેલાંના વિડીયોમાં મેં રિવ્યૂ આપવાનું કહેલું હતું કે મેં પેલું ડાયપર્સનો વીડિયો બનાવેલો હતો, એનો રિવ્યૂ આપી દઉં. એ ડાયપર ખૂબ જ સરસ છે, એકદમ સોફ્ટ છે અને સારા છે. તમારા બેબીઝ માટે તમે યુઝ કરી શકો છો, રેશિસ નથી થતા, તો એ બેનિફિટ સારો છે. તો આ રિવ્યૂ મેં એન્ડમાં આપ્યા છે, પણ તમે મેનેજ કરી લેજો. ઓકે, ન્યૂ ન્યૂ બ્લોગર છું તો એડજસ્ટ કરજો. ઓકે, ચલો બાય બાય, હર હર મહાદેવ.